નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના સુઈગામ સ્થિત બીએસએફ પોસ્ટ ખાતે નવમા તબક્કાનો 3 દિવસીય વિશેષ તાલીમ કેમ્પનો પ્રારંભ થયો છે. આ કેમ્પમાં દાંતીવાડાની સરકારી આઈટીઆઈ કોલેજના 20 વિદ્યાર્થીઓ જોડાયા છે. તાલીમ કેમ્પની શરૂઆતમાં વિદ્યાર્થીઓને બીએસએફનો ઇતિહાસ અને તેની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે માહિતગાર કરવામાં આવ્યા. 3 દિવસના આ કેમ્પમાં યુવાનોને શારીરિક તાલીમ, યોગ અભ્યાસ, અવરોધક માર્ગ પાર કરવાની કુશળતા, નકશા વાંચન, નિશસ્ત્ર લડત, શસ્ત્રોનો ઉપયોગ અને સર્વાઈવલ ટેકનિકલ જેવી મહત્વપૂર્ણ તાલીમ આપવામાં આવશે. સમગ્ર દેશમાં 26મી જાન્યુઆરી 2025 એટલે કે 76માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થનાર છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાના અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે 76માં પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાશે. આ કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું. ભુજ બાંદ્રા ટ્રેનને ભાભરમાં સ્ટોપેજ મળતા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી. ટ્રેન ભાભરથી અમદાવાદ, સુરત, મુંબઈ જતા મુસાફરોને ગેનીબેન દ્વારા ગુલાબનું ફૂલ આપી અભિનંદન પાઠવ્યા. ભુજ બાંદ્રા ટ્રેનનું ભાભર રેલવે સ્ટેશન ખાતે 24 જાન્યુઆરીએ ટ્રેન ભાભર આવતા ભવ્ય સ્વાગત કરાયું. ભાભરથી અમદાવાદ, બરોડા, સુરત ને મુંબઈ જવાવાળા મુસાફરો જનતામાં આનંદની લાગણી. પાટણ જિલ્લામાં રવિ સિઝનમાં યુરિયા ખાતરની માંગ વધતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને યુરિયા ખાતર મેળવવા માટે વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. રવિ પાકની સિઝનમાં તમાકુ, ગાજર, ઘઉં, કપાસ, એરંડા, અજમો, રાયડો અને રાજગરા જેવા પાકોને કારણે યુરિયા ખાતરની માંગ વધી છે. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની બનાસકાંઠા જિલ્લાની ઉજવણી અંબાજી ખાતે યોજાશે. મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિતિમાં યોજાશે ધ્વજવંદન સમારોહ. રાષ્ટ્રના 76માં પ્રજાસત્તાક પર્વ 26મી જાન્યુઆરી 2025ની બનાસકાંઠા જિલ્લા કક્ષાની ઉજવણી અંબાજીમાં મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે 9 કલાકે ધ્વજવંદન, ત્યારબાદ પરેડ નિરીક્ષણ, 9:15 parade march past with convoy platoon પ્રસાર થશે. મંત્રી ઋષિકેશ પટેલના ઉદ્બોધન બાદ ટેબ્લુ નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમ તથા બેન્ડ નિદર્શન જિલ્લા પોલીસ વિભાગ દ્વારા શ્વાન શો યોજાશે.
પ્રજાસત્તાક દિવસ 2025ના પ્રસંગે ગુજરાત રાજ્ય પોલીસ દળના કુલ 11 પોલીસ અધિકારીઓ તથા જવાનોને મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે પોલીસ ચંદ્રકો માટે જાહેરાત કરાઈ છે, જેમાં 2 વિશિષ્ટ સેવા પોલીસ ચંદ્રક તથા 9 પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો જાહેર કરાયા છે. ગુજરાત રાજ્ય પોલીસમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા જવાનોને 26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક દિવસના પ્રસંગે વિશિષ્ટ સેવા, પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો મહામહિમ રાષ્ટ્રપતિનાઓએ જાહેર કર્યા છે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી માટે માત્ર 10 દિવસ બાકી છે. રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચાર તેજ કરી દીધો છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભાજપનો સંકલ્પ પત્ર ભાગ 3 રિલીઝ કર્યો ને આમ આદમી પાર્ટી પર નિશાન સાધ્યું. તેમણે અરવિંદ કેજરીવાલને પૂછ્યું કે તેઓ યમુનામાં ક્યારે ડૂબકી લગાવશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પાર્ટી મુખ્યાલયમાં ભાજપનું સંકલ્પ પત્ર બહાર પાડ્યું. દિલ્હી ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવા ને પાર્ટીના અન્ય વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ પછી અમિત શાહે કહ્યું કે હું આજે દિલ્હી 2025 વિધાનસભા ચૂંટણી માટે ભાજપના ઢંઢેરાના છેલ્લા ભાગને બહાર પાડવા માટે આપ સૌની સમક્ષ આવ્યો છું. માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તારીખ 1/1/2025થી તારીખ 31/1/2025 સુધી સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના અનુસંધાનમાં ભાભરમાં બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ભાભરની સરકારી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં વાહન ચાલકોની હેલ્થ ચકાસણી કરવામાં આવેલ, જેમાં બીપી, ડાયાબિટીસ અને આંખોની તપાસ કરી ડોક્ટર વિકાસ મિશ્રા દ્વારા આરોગ્યલક્ષી સૂચના આપવામાં આવેલ, તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા સહિત સાથ સહકાર આપવા સૂચનો કરવામાં આવેલ. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ગૌરવ સંવિધાન યાત્રાના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા રેલી યોજી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બનાવેલા ગૌરવ સંવિધાનો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર ને વિપક્ષ દ્વારા બંધારણનો દુરુપયોગ કરી દેશમાં કટોકટી ઊભી કરી છે, ત્યારે આ કટોકટી દૂર કરવા માટે ગૌરવ સંવિધાન યાત્રાને માન આપી ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાભર વાવ સર્કલથી નગરપાલિકા ટાઉન હોલ સુધી સૂત્રોચ્ચાર સાથે સંવિધાન ગૌરવ યાત્રા યોજાઈ. સુરતના ગોડાદરામાં 8મા ધોરણની વિદ્યાર્થીની આપઘાત મામલો, એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન. કાર્યકર્તાઓ દ્વારા સ્કૂલની અંદર પ્રવેશ કરતા પોલીસ દ્વારા અટકાવવા માટેનો પ્રયાસ. પોલીસ અને એબીવીપીના કાર્યકર્તાઓ વચ્ચે થોડા સમય માટે ઘર્ષણ ઊભું થયું. 20થી વધુ એબીવીપીના કાર્યકર્તાઓને પોલીસે ડિટેનની કામગીરી કરી.